નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો બનાસધરા ન્યૂઝ. આ તમે જો પાછળ ભીડ જોઈ રહ્યા છો, એ ડુવા ગામના વતની છે. એમને લાઇટની અંદર આ બે થી ત્રણ દિવસની અંદર ફોલ્ટ આવવાના હિસાબથી ખેડૂતો ખરેખર પરેશાન છે. તેમને રજૂઆત કરવા માટે આજ રા ગામના બોર્ડ વિસ્તારમાં આવ્યા હતા, પરંતુ અત્યારે ચોથો શનિવાર હોવાથી એ ઓફિસ બંધ હતી. એમના કહેવા પ્રમાણે કે દસ દિવસ પહેલા પણ ફોન પણ લગાડો તો પણ તો પણ કોઈ જીઈબીના કાર્યકર્તા કોઈ પણ હોય એ પણ ફોન ઉપાડતા નથી. તો સાહેબ, આ કેટલા દિવસથી બાપુ આ તકલીફ આવે તમારા?
અમારે છેલ્લા બે દિવસની બે દિવસે બે બે વખત વાયર તૂટી ગયો. કાલે તૂટી ગયો અને આજે તૂટી ગયો. વિદ્યુત બોર્ડમાં ફોન કરતા એમણે એમ કીધું કે કે આગળ ડીપી લંબાઈ એના માટે આ વાયર તમારે તૂટે ને તૂટશે. એટલે આ અમારે ગમે તે રીત કરીને બીજી એમને લાઈન કાઢવી હોય તો કાઢે, પણ અમારી આ લાઈનમાંથી જે આ નવા કનેક્શન લગાવ્યા એ બંધ કરે.
એટલે આ ખાલી ડુવા ગામની જ પરિસ્થિતિ છે કે બીજા પણ ગામડાની એમ?
ના, ડુવા ગામની જ છે. હા, અસવાડા ફીડરમાં જ ખાલી.
અસવાડા ફિલ્ટરમાં જ ખાલી આ ટાઈપની તકલીફ આવી રહી છે.
હા, અસવાડા ફીડરમાં જ એકમાં જ તકલીફ છે ખાલી.
કેમ કે અત્યારે ઉનાળો પણ છે અને તમારા મતલબ ધોન પણ વાવેલા હશે બાજરી બીજી, એટલે એ મેઇન એ તકલીફ.
હા, બાજરી બાજરી ગરમીની બાજરી તો બળે જ છે.
હા,
બે કલાક પાવર આવે, સવારમાં કલાક ને કપાઈ જાય.
હમ એટલે આગળ પણ પેલા રજૂઆત કરી હતી કે આ દિવસે કે બે દિવસમાં તમારે પ્રોબ્લેમ આવ્યો,
ના, બે દિવસથી જ આવે. એમાં આ વીસેક ડીપીઓ નવી જોડવાથી જ અમારા તકલીફ થઈ છે બે દિવસમાં.
એટલે લોડ વધારે ઓછો વધારે ઓછો થતો.
હવે પાવર ઓછો આવે, વારંવાર વાયર બળી પડી જાય, એટલે ખેડૂતોને હાલ બાજરીની સિઝનમાં વધારે ગરમી લાગવાથી બળી જાય બાજરી.
હા હા એટલે આજ તમને ખબર નતું કે ચોથા શનિવાર બંધ હશે, એના હિસાબથી પણ તમે વધુ ભેગા થઈને
બધા ભેગા થયા આવી ગયા. અહીંયા આવ્યા પછી અમને ખબર પડી કે સાહેબો હાજર નથી, ખબર પડી કે આજે રજા છે.
જો આનું નિરાકરણ નહીં આવે તો પછી આગળ પણ કોઈક.
તો અમે આગળ રજૂઆત કરીશું, ધરણા કરશે, આગળ રજૂઆત કરશે અમે.
હમ એટલે કહેવામાં આવ્યું છે કે મતલબ કે જીબી વાળાને રાની અંદર કે ગમે ત્યાં ફોન લગાવવામાં આવશે તો પણ ફોન ઉપાડતા નથી.
અમારા લાઇટનો ત્રાસ છે, આ વાયર તૂટી જાય વારંવાર, બરોબર? બે જણાથી વાયર તૂટી જાય, ત્રાસ છે, બાજરીઓ બળે એનો ત્રાસ છે અમને. એટલે હેરાન થઈ જાય, ઉનાળો ખર્ચો માથે મોંઘો પડી જાય, મોંઘો બિયારણ, મોંઘે ખેડાય, બરોબર? અને એમાં લાઇટ ધારી હેડતી નથી, આગળ કનેક્શન જોડીએ એમાં.
એટલે પણ તમે જોવો છો કે ચૂંટણી ટાણે તો મોટા મોટા વાયદા કરવામાં આવે છે, કેમ કે લાઇટ તમે ટાણ ટાણે મળશે, પરંતુ અત્યારે જો પરિસ્થિતિ જોઈને તમે પણ વિચારી શકો છો કે આ ડોહા ગામના જો ખેડૂતોને એ ખરેખર મુશ્કેલીનો સામનો કરવો પડે. એટલે બાપુ, તમે રજૂઆત કરો છો તો પણ ફોન તો કોઈ ઉપાડતા નથી એમ.
ફોન નહીં ઉપાડતા, લાઇટ બે દિવસથી તૂટે ને એમાં ખેડૂતના ખેતરમાં બાજરીમાં લાઇટ તૂટે ને કોઈ માણસ મરી જાય તો જી બોર્ડ જવાબદાર રહે.
હા,
કેમ કે લાઈન પડતી વેળા ખેડૂતો કામ કરે ખેતરમાં, તો એ લાઈન તૂટે ખેડૂત ઉપર પડશે તો જવાબદારી કોની આવશે?
બરોબર. હમ
કઈ ટાણે વ્યક્તિ કઈ જગ્યાએ ધ્યાન ના ખેતી ન કરે તો પછી એને જવાબદારી હોવી જોઈએ ને.
એટલે આ બે બે થી ત્રણ દિવસમાં જ ખાલી આ તકલીફ આવી છે તમારી એમને?
હા, બે ત્રણ દિવસથી આ વારંવાર લાઈન તૂટે,
પણ બાકી તમને ખેડૂતોને તો ખબર નથી કે આ શનિવારે બંધ હશે એમ.
એ તો અનુભવ ના રહે ખેડૂતોને ભણતર ન હોય એટલે
હા, એ વાત તમારી સાચી, કેમ કે તમે ખેતરમાં કામ કરતા હોય એટલે ખરેખર ધ્યાન ના રહીએ એમ.
ધ્યાન ના રહે, પણ લાઈન નીચે ખેતી તો કરે ને તો વાયર તૂટે.
હા, એટલે આજે બંધ હોવાથી છતાં પણ ફોન ઉપર જવાબ તો આપવો જોઈએ સંતોષકારક કે ભાઈ આ પરિસ્થિતિ છે એમ.
પણ કયા સંજોગોમાં વાયર તૂટે ને કઈ સંજોગો ખેડૂત ઉપર પડે, મહિલાઓ કે પુરુષ હોય તો એની જવાબદારી કોણ હાચવશે?
એ વાત બરોબર તમારી, એ તો વાત કેમ કે પાણીની અત્યારે ઉનાળો ચાલુ થઈ ગયો એટલે પાણીની ખરેખરની ખૂબ જ જરૂરિયાત છે અહીંયા.
ખેતી કરવી કે નહીં ખેતરમાં? હા એમ. હા, એટલે ખેતી કરવામાં તો ખેડૂતને ખેતરમાં ખેતી કરે છે અને કઈ જગ્યાએ વાયર તૂટીને પડે એ ક્યાં ખ્યાલ રહે?
હા, એટલે બાબુ, તમારે શું કહેવું છે આ બાબતમાં?
હા, અમારે લગભગ અઠવાડિયાથી થોડો થોડો પાવર ઓછો મળતો હતો, બરાબર. એમાં સત્તરથી અઢાર ડીપી કિયાલવાળા ગામની કોક ફીડરમાં જોડી દીધી, બરાબર. ત્રણસો પાવર રહેતો હતો, હાલમાં અઢીસો પાવર છે. અને એમાં કાલે સવારમાં બધું ડુઆ હળગી ગયો, ત્રણ કલાક પાવર ન મળ્યો, એ તો પોણી ઉંમરે ગયો. આ સવારમાં મેન લાઈનનો વાયર તૂટીને પડી ગયો, ત્રણ કલાક એ પાવર ન મળ્યો. એટલે અમારે વારંવાર કેટલી વાર હેરાન થવાનું, રસ્તાની અંદર લાવીને કોઈ બી અચાનક જાતો તો મરી જશે, એ જવાબદારી બોર્ડની રહેશે, નકા અમારું કામ હતું તે હું કરી આલે.
કેમ કે ફોન પણ કોઈ ઉપાડતા જ નથી,
કોઈ ફોન ઉપાડતા જ નથી, કોઈ જવાબ નથી હાલતા ને,
એટલે પરમાનન્ટ જવાબ આપવા વાળો કોઈ નથી અધિકારી એમ.
કોઈ નથી હાલમાં, કોઈ નથી. હેલ્પફોન ફોન કરો એટલે એ નવ વાગે લગભગ ફોન ઉપાડે, એના પહેલા તો ઉપાડતા નથી. એટલે અમારો તો વારો પૂરો થઈ ગયો. રાતના દસ વાગે પાવર તૂટી ગયો, વાયર તૂટી ગયો, પાવર ન મળ્યો, સવારના આઠ વાગે ચાલુ કરશે. એટલે શું અમારે મરી જવાનું?
એટલે અ- અઘટિત ઘટના એટલે કોઈ ઉમ, ઘટના ઘટે તેનો કોઈ જવાબદારી તો મતલબ તંત્ર કોઈ.
પોણી વગર ચાલે? કોઈ જવાબ કોઈ જવાબ મળતો નથી. મને ખેડૂત અમે આયા ને બધા મરતા આયા, હોરે આયા નથી આયા.
આ તમે પણ જોઈ શકો છો કે આ પૂરી ભીડ તમે પણ જોઈ શકો કે આજે રજૂઆત કરવા આવ્યા, બરોબર. આના ર- વાતનું જો નિરાકરણ ના આવે તો આવતીકાલે એટલે કે સોમવારે સોમવારે કે આગળ રજૂઆત કરવાનો પણ વિચારી રહ્યા છે બધા ખેડૂત મિત્રો, બરોબર ને?
હા, સોમવારે જો અમારું આ નિરાકરણ થઈ જાય તો બરાબર, ને કે અમે આગળ કાર્યવાહી કરશું.
હમ આનાથી પણ વધારે ભીડ લઈને આગળના.
હા હા, એનાથી પાંચસો પાંચસો હજાર માણસો ભેગા કરીને આવશે.
હા,
હા, કાલે સોમવારે સોમવારે તો અમારો સોમવાર સુધી આ કામ થઈ જાય તો સારું, ન થાય તો અમે પાસે એમના અમે ધરણા નોખશું.
સોમ- સોમવારે મતલબ. હમ હમ. તમે પણ વિચારી શકો કે એમને જો ર- ગુસ્સો છે એ ખરેખર વ્યાજબી છે, કેમ કે અત્યારે એમની બાજલી પર બળે છે, ખબર છે કે એ વિસ્તાર ઉપર અત્યારે લાઇટ એ સૌથી મહત્વનો ભાગ ભજવે છે. અત્યારે પણ લાઇટ જ જો ના આવતી હોય તો ખરેખર ખેડૂતોનું કહેવું પણ એ વ્યાજબી છે. બનાસધરા ન્યુઝ, બ્યુરો રિપોર્ટ, જગદીશ વૈષ્ણવ, બનાસકાંઠા.